વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને તથા કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકા ટાઉન હોલ, પાલનપુર ખાતે સંપૂર્ણતા અભિયાન સન્માન સમારોહ યોજાયો હતો. તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદને રાજ્ય કક્ષાનો પ્રથમ પુરસ્કાર એનાયત થયો હતો, જેના ઉપક્રમે આ સન્માનના સાચા કર્મયોગીઓનું સન્માન કરાયું હતું. એસ્પિરેશનલ બ્લોક હેઠળ થરાદ તાલુકામાં ઉત્તમ કામગીરી કરનાર કર્મયોગીઓનું અધ્યક્ષ તથા મંત્રીના હસ્તે સન્માન કરાયું હતું. ઉલ્લેખનીય છે કે એસ્પિરેશનલ બ્લોક હેઠળ રાજ્ય અને રાષ્ટ્રીય સ્તરે જુલાઈ 2024થી સપ્ટેમ્બર 2024 સુધીના 3 માસ દરમિયાન આયોજિત સંપૂર્ણતા અભિયાનમાં બનાસકાંઠા જિલ્લામાં આશાજનક કામગીરી કરવામાં આવી હતી. આ અભિયાન અંતર્ગત નક્કી કરાયેલા છ ઇન્ડિકેટર્સમાંથી એસ્પિરેશનલ બ્લોક થરાદ તાલુકામાં તમામ કુલ છ ઇન્ડિકેટર્સમાં સેચ્યુરેશનની સિદ્ધિ હાંસલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં પાલનપુર ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે, એપીએમસી ડીસાના ચેરમેન ગોવાભાઈ દેસાઈ, જિલ્લા અગ્રણી કનુભાઈ વ્યાસ, ડીડી રાજપૂત સહિત જિલ્લાના કર્મયોગીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સંપૂર્ણ આકાંક્ષિત તાલુકા તરીકે ભારત સરકાર અને રાજ્ય સરકારના નક્કી કરેલા ઇન્ડિકેટર મુજબ થરાદ તાલુકો રાજ્યમાં પ્રથમ કક્ષાએ આવ્યો છે. તેના માટે માન્ય પ્રભારી મંત્રીશ્રી અને જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપું છું. પૂરી ટીમ નીચેથી પણ મોટિવેટ બને તે માટે અહીંયા તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ કામ કરતા, ગ્રામ કક્ષાએ કામ કરતા કર્મચારીઓને પણ સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખ્યો, જેથી તેમને મોટિવેશન મળશે. આગામી સમયમાં નવા લક્ષ્યાંકો સાથે હજુ વધારે કામ કર્મયોગીઓ કરે તે પ્રમાણેનો આજે સંકલ્પ પણ કર્યો છે. હું રાજ્યના માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનીશ કે જેમણે અમારા જિલ્લાના કલેક્ટરશ્રી અને પૂરી જિલ્લાની ટીમને ગાંધીનગરમાં સન્માનિત કર્યા. એ સન્માન તમામે તમામ કર્મચારીઓનું સન્માન છે. એમનું મનોબળ હજુ વધારે કામ કરવાની અંદર ઉત્સાહિત બનશે.